શહેરના માંજલપુર વિસ્તારમાં તુલસીધામ ચાર રસ્તા પાસે બ્રાઇટ કોમ્પ્યુટર એજ્યુકેશન શાખાનો શુભારંભ થયો છે. કોમ્પ્યુટર એજ્યુકેશન એક એવી શિક્ષા છે જેમાં વિદ્યાર્થીઓને કોમ્પ્યુટરના પાયાના જ્ઞાનથી લઈ એડવાન્સ કોમ્પ્યુટર ટેકનોલોજી સુધીની તાલીમ આપવામાં આવે છે, જેમાં જોબ ઓરિએન્ટેડ તાલીમ, ડેટા એનાલિસ્ટ, એન્જિનિયરિંગ ડિઝાઇન અભ્યાસક્રમો, એમએલ સાથે ડેટા સાયન્સ પ્રોજેક્ટ તાલીમ, પ્રા- પ્રમાણપત્ર કાર્યક્રમ અને એસપીએની તાલીમ પણ આપવામાં આવી રહી છે. બ્રાઇટ કોમ્પ્યુટર એજ્યુકેશનની વાત કરીએ તો ત્યાં ક્વોલિટી એજ્યુકેશનમાં વિશ્વાસ કરનારી એક એજ્યુકેશન ટીમ છે. ફ્લેક્સિબલ ટાઈમિંગ પણ તેઓ આપે છે, એફોર્ડેબલ ફીસ પણ છે. આજે જ્યારે શુભારંભ થયો હોય ત્યારે અનેક લોકો શુભેચ્છા પણ પાઠવી છે.
બ્રાઇટ કમ્પ્યુટર એજ્યુકેશન છેલ્લા Vadodara માં પંદર વર્ષથી કાર્યરત છે. અમારી ઓલરેડી સયાજીગંજ ડેરીડેન સર્કલ પાસે, વાઘોડિયા કલાદર્શન રોડ પાસે અને આજે અમારી નવી ત્રણ ત્રીજી શાખા ઓપન થઈ રહી છે, જે તુલસીધામ ચાર રસ્તા પાસે છે, માંજલપુરમાં.
આ એરિયાનું લોકેશન ક્યાં?
બેઝિકલી આ લોકેશન એવું છે કે જે બધા નજીક પણ થાય છે, જે રીતના વડસર છે, માંજલપુર છે, મકરપુરા છે, માણેજા છે, તરસાલી છે, ઇવન કલાલી છે, અટલાદરા છે, આ બધા નજીકના એરિયાને કવર કરી શકે છે. એટલા માટે એવું લોકેશન રાખ્યું છે જે કેન્ડિડેટ જલ્દી અને સારી રીતના પહોંચી શકે. ટ્રાન્સપોર્ટેશન ઇઝી છે અહીંયા.
વિદ્યાર્થીઓ કેવી રીતે સંપર્ક કરશે, શું હશે?
વિદ્યાર્થીઓ અલગ અલગ રીતના સંપર્ક અમને કરી શકે છે, જેવી રીતના અમારા ઓલરેડી વેબસાઇટ્સ છે, જેમાં અમારા નંબર બધા એડ્રેસ અને લોકેશનના આપેલા છે. અમારા બોર્ડ્સ છે, અમારા હોર્ડિંગ્સ પણ છે અને તમે ડાયરેક્ટલી પણ અમે કોન્ટેક્ટ કરી શકો છો. અમે અત્યારે જેવા રીતના જોઈએ તો જે જે રીતના અમે તમને કહીએ છીએ કે પંદર વર્ષથી કાર્યરત છે. સો બેઝિકલી Vadodara વાસીઓ તો બ્રાઇટ કમ્પ્યુટર એજ્યુકેશનથી નોન જ છે, પણ સ્ટીલ જે લોકો નથી નોન તો હું તમને કહું છું કે અમારો જે નંબર છે eight nine eight zero nine three seven five zero one, જે મારો નંબર છે, મિનલ પટેલ મારું નામ છે. તમે ક્યારે પણ કોન્ટેક્ટ નંબર પર આ સંપર્ક કરી શકો છો.
મેમ, વિદ્યાર્થીઓ માટે નવું ઇનોગ્રેશન થયું છે તો વિદ્યાર્થીઓ માટે શું ખાસ?
વિદ્યાર્થીઓ માટે ખાસ અમે લોકોએ બેનિફિટ આપેલો છે કે વર્કિંગ પ્રોફેશનલ હોય, વિદ્યાર્થી હોય, જે પણ કેન્ડિડેટને લર્નિંગની ઈચ્છા હોય, જેને સ્કિલ ઇન્ડિયામાં જોડાવાનું હોય અને અત્યારે સ્કિલ ડેવલપ બહુ મેન્ડેટરી વસ્તુ છે, તો અમારા ઇનોગ્રેશનમાં અમે લોકોએ દસ ટકા ફ્લેટ ડિસ્કાઉન્ટ આપેલું છે. તો જે વિદ્યાર્થીઓને આ લાભ જોતો હોય એ કોઈ પણ નિયર બાય શાખામાં આવી શકે છે અને માંજલપુર શાખાનો સંપર્ક કરી શકે છે.
વાત કરીએ તો આપણે દસ ટકાની ડિસ્કાઉન્ટની વાત કરી છે, તો આજના જમાનામાં કોમ્પ્યુટર એ ખૂબ મહત્ત્વનું ગણવામાં આવે છે, તો કેટલો ફાયદો થશે આનાથી?
ફાયદાની હું વાત કરું તો આજે તમને ખબર છે કે નરેન્દ્ર મોદીજી જે આપણા પ્રાઇમ મિનિસ્ટર છે, જે સૌથી વધારે ફોકસ સ્કિલ ઇન્ડિયા પર કરી રહ્યા છે.
पढ़ेगा इंडिया तो बढ़ेगा इंडिया.
બિલકુલ.
તો આપણે આ જોવા જોઈએ તો આ સ્લોગન નરેન્દ્ર મોદીજીનું છે, જે ખરેખર સાક્ષર થઈ રહ્યું છે અને એટલા માટે જ અમે લોકો સાક્ષરતા મિશન અભિયાનમાં જોડાયેલા છે કે દરેક વિદ્યાર્થી અમારા થ્રુ જાય, સ્ટુડન્ટ સારું ટ્રેનિંગ લે અને સારું પ્લેસમેન્ટ લે, જેથી એમનું ભવિષ્ય ઉજ્જવળ કરી શકે.
ब्राइट कंप्यूटर एजुकेशन का ये न्यू ब्रांच का आज इनॉग्रेशन हो रहा है। मांजलपुर, मकरपुरा, कलाली, वडसर, तरसाली, ये सभी रेसिडेंट्स के लिए, स्टूडेंट्स के लिए और जो अपना स्किल्स अपग्रेड करते हैं वर्किंग वो वर्किंग प्रोफेशनल्स के लिए। हमें खुशी हो रही है कि बताते वक्त कि हम मांजलपुर में आज फुल फ्लेज में आज से हमारा काम स्टार्ट हो जाएगा। हम एजुकेशन इंडस्ट्री में पंद्रह प्लस साल से काम कर रहे हैं और ब्राइट कंप्यूटर एजुकेशन में इम्पोर्टेंटली हम इंडस्ट्रियल एक्सपर्ट द्वारा ये ट्रेनिंग दिलाते हैं। हमारी सयाजीगंज, वाघोडिया road and Manjalpur already branches running है। आनंद एवी रोड पे हमारी न्यू ब्रांच अपकमिंग टाइम में आने वाली है। और यहाँ पे जो कोर्सेस होते हैं, जैसे कि एस ए पी है, अकाउंटिंग टैक्सेशन है, टैली है, एडवांस एक्सेल है, डेटा एनालिटिक्स है, वेब डेवलपमेंट है, पाइथन है और बहुत सारे ट्रेनिंग प्रोग्राम्स हमारे पास अवेलेबल है। ये हर किसी के लिए वन स्टॉप सॉल्यूशन है। जिनको अपने स्किल्स आईटीज़ में अपग्रेड करने हैं, उनके लिए वन स्टॉप सॉल्यूशन है। Very from basic to intermediate, advance level तक के हर कोई ट्रेनिंग प्रोग्राम या हर कोई सॉफ्टवेयर्स का हम ट्रेनिंग दिलाते हैं।
अ, विद्यार्थियों के लिए कुछ खास?
स्टूडेंट्स के लिए आज हमने ये ओपनिंग इनॉग्रल ऑफर हम दे रहे हैं। टेन परसेंट स्ट्रेट फॉरवर्ड, आप कोई भी प्रोग्राम के एडमिशन करते हो तो आपको एक टेन परसेंट बेनिफिट मिलने वाला है, डिस्काउंट बेनिफिट मिलने वाला है।
क्या लोगों को क्या मैसेज है हमारे माध्यम से?
आ, हम लोगों को यही आ, बताना चाहेंगे कि आपके नज़दीक के एरिया में ब्राइट कंप्यूटर एजुकेशन के साथ जुड़िए और अपने स्किल्स को अपग्रेड करके अपने जॉब में, अपने फ्यूचर करियर में सबके लिए एक एनहांसमेंट करने का और जो लोग जॉब ढूंढ रहे हैं या जो लोग ऑलरेडी जॉब करते हुए कंटाल चुके हैं, उनके लिए एक नई अपॉर्चुनिटी है, तो ये अपॉर्चुनिटी को ग्रैब कीजिए।
आपका नाम सर?
मेरा नाम महेश बागुल।